Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ અગિયાર અને પ્રકરણ નંબર ત્રણની અંદર પૃથ્વીની આંતરિક સંરચનામાં આપનું ફરી એકવાર ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, પહેલા જ વિભાગની અંદર આપણે ભૂગર્ભ વિશેની માહિતી એટલે કે પ્રસ્તાવિકની અંદર આપણે જે પ્રત્યક્ષ સ્તરની થોડીક માહિતી મેં તમને આપવામાં આવી કે ખાસ પૃથ્વીથી પૃથ્વી સપાટીથી ભૂગર્ભનું જે અંતર છે છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર ઊંડાઈએ આવેલું છે. ત્યાં સુધીની વાત આપણે કરી કે શા માટે ભૂકંપ આવતો હશે, જ્વાળામુખી પ્રસ્ફોટન શા માટે થતું હોય, એવા કેટલાક પ્રશ્નોને આપણે સમજવાની કોશિશ કરી. હવે આજે આ વિભાગ બેની અંદર આપણે જે શીખવાના છે પૃથ્વીના જે એના સ્ત્રોતો છે, ભૂગર્ભ અંગેના સ્ત્રોતો, એમાં પહેલો સ્ત્રોત છે પ્રત્યક્ષ. પ્રત્યક્ષ એટલે આપણે જેને નરી આંખે જોઈ શકાય એટલે કે એનો અહેસાસ કરી શકાય એવા સ્તરને આપણે પ્રત્યક્ષ સ્તર તરીકે ઓળખવામાં આવે છે. તો જે વસ્તુને આપણે સાબિતી છે અને એ સાબિત કર્યું છે સંશોધકોએ, ભૂગોળવેતાઓએ, અને એના આધારે પ્રત્યક્ષ સ્તર અંગેની માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છે. તો આપણે શરૂઆત કરીએ. પહેલું કે બે રીતે પ્રત્યક્ષ સ્તરની માહિતી મેળવી શકાય છે. તમને પ્રશ્ન આવે કે પ્રત્યક્ષ સ્તરની માહિતી કયા બે વિભાગથી મેળવી શકાય, તો એના બે સ્ત્રોતો છે. પહેલો સ્ત્રોત એ છે કે ઊંડી ખાણો તથા ખનિજ તેલના કુવા. આ એની સાબિતી છે. પ્રત્યક્ષ રીતે આપણે જોઈ શકીએ કે ઊંડી ખાણો અને ખનિજ તેલના કુવા એ વ્યક્તિએ ખોદ્યા છે અને એ આપણી સાબિતી છે, માટે એને આપણે પ્રત્યક્ષ સ્તર તરીકે ઓળખવામાં આવે છે. પ્રત્યક્ષ એટલે રૂબરૂ અથવા તો જે કોઈ પણ આપણે અહેસાસ થઈ શકે તેવી બાબતો કે સીધી રીતે આપણે જોઈ શકીએ છીએ તેવી બાબતો. તો ઊંડી ખાણો અને ખનિજ તેલના કુવા, આ મિત્રો બે પ્રત્યક્ષ સ્તરના એ સિદ્ધાંતો રહેલા છે અને એ સાબિતી છે કે ઊંડામાં ઊંડી ખાણની આપણે જ્યારે વાત આવે અને ખનિજ તેલના કુવાની વાત આવે તો તે અંગેની પણ આપણે ચર્ચા એ કરીશું. અને બીજું એક સ્તર છે જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે ભૂગર્ભમાંથી નીકળતા પદાર્થ, ભૂગર્ભમાંથી નીકળતા પદાર્થો, આ પણ એની સાબિતી છે. પદાર્થો નીકળે છે એને લેબોરેટરી કરવામાં આવે છે અને સંશોધકો અને ભૂગોળવેતાઓ એ અંગેની માહિતી આપણને આપે છે કે આટલી કિલોમીટરથી આવ્યા છે, કે આ પદાર્થની અંદર શિયાળ છે, સીમા છે વગેરે, એ એનો ઉલ્લેખ કરવામાં આવે છે. તો બે સ્ત્રોતથી માહિતી મેળવી શકાય છે પ્રત્યક્ષ સ્ત્રોતની અંદર, એક ઊંડી ખાણો અને ખનિજ તેલના કુવા અને બીજું છે જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે ભૂગર્ભમાંથી આવતા પદાર્થો. આ બે રીતે એની માહિતી આપવામાં આવી છે. બરોબર. હવે આપણે પહેલો જોઈએ ઊંડી ખાણો અને ખનિજ તેલના કુવા. મિત્રો, પહેલા વિભાગની અંદર આપણે વાત કરીએ કે ઊંડામાં ઊંડી ખાણે વધીને ચાર કિલોમીટર સુધી આપણે ઊંડા ગયા છે, સોનું સોના નીકાળવા માટેની ખાણ હોય કે કોલસા માટેની ખાણ હોય કે ખનિજ તેલ નીકાળવા માટેનો કોઈ કુવા હોય, તો એ ઊંડામાં ઊંડા આપણે ક્યાં સુધી ગયા છે એને આપણે ડિટેલ હવે માહિતી આપણે જોઈએ. તમે નોટ કરતા જાજો. એક, વિશ્વની સૌથી ઊંડામાં ઊંડી ખાણ આફ્રિકામાં આવેલી છે. જો આ જનરલ નોલેજનો પ્રશ્ન છે, ક્લાસ વન ટુ થ્રી પરીક્ષાની અંદર પૂછાયેલો પ્રશ્ન પણ છે. આ વિશ્વની અંદર સૌથી ઊંડામાં ઊંડી ખાણ ક્યાં આવેલી છે અને તેની ઊંડાઈ જણાવો અથવા એ ખાણનું નામ આપો, બરોબર? તો ત્રણ પ્રશ્ન આમાંથી નીકળે આપણે. તો વિશ્વની સૌથી ઊંડામાં ઊંડી ખાણ આફ્રિકામાં આવેલી છે. ક્યાં આવેલી છે? આફ્રિકાની અંદર. અને એ ખાણનું નામ છે રોબિન્સન. યાદ રાખજો, આ વિશ્વની સૌથી ઊંડામાં ઊંડી ખાણ એ આફ્રિકામાં આવેલી છે અને ખાણનું નામ છે રોબિન્સનની ખાણ. અને શેના માટેની ખાણ છે કે એમાંથી સોનું નીકાળવામાં આવે છે, સોનું કાઢવામાં આવે છે. સોનાને ગાળવા, સોનું છે શુદ્ધ સ્વરૂપે નથી મળતું, પરંતુ એને એક નિચ્છેદન પ્રક્રિયા કરવી પડે છે, એક રાસાયણિક પ્રક્રિયા હાથ ધરવી પડે છે અને ખૂબ કેટલી બધી માટી અને ખાણ તમે ચાર કિલોમીટર સુધી મિત્રો આની ઊંડાઈ તમે જુઓ ને તો ચાર કિલોમીટર સુધી પૃથ્વી સપાટીથી ચાર કિલોમીટર ઊંડા ગયા છે. ત્યારે એમાંથી સોનાના કોઈ ઢગલા ઢગલા નથી નીકળતા, પણ જે બધી ઘણી બધી પદાર્થો માટી વગેરે નીકળતું હોય છે અને એમાંથી પછી એને સોનું અલગ કરવામાં આવે છે. એક ગ્રામ સોનું કાઢવા માટે કેટલી પ્રોસેસ હાથ ધરવામાં આવે છે મિત્રો. એ આફ્રિકાની અંદર એ સોનાની ખાણ આવેલી છે અને ખાણનું નામ રોબિનસિંહની ખાણ છે. એની ઊંડાઈ ચાર કિલોમીટર સુધીની રહેલી છે. આ પહેલો પ્રશ્ન ખાસ યાદ રાખજો અને નોટ કરજો, પરીક્ષામાં પણ આવશે, એકમ કસોટી લેવાશે એની અંદર આ પ્રશ્નો આવે અને આપણે જે સત્ર એટલે કે જે પરીક્ષા લેવાય છે એની અંદર પણ પહેલા સત્રની અંદર પણ આનો ઉલ્લેખ કરવામાં આવશે. એટલે ઊંડામાં ઊંડી ખાણ એ રોબિનસિંહની છે, આફ્રિકાની અંદર આવે છે, સોનું કાઢવામાં આવે છે અને ચાર કિલોમીટર સુધીની ઊંડાઈ રહેલી છે. હવે તમે વિચાર કરો કે ભૂગોળ કેટલું ઊંડું હોય, ખાલી માત્ર આપણે ઉપર છલા જ ગયા છે, ચાર કિલોમીટર સુધી જ આપણે ભૂગર્ભની અંદર પ્રવેશ કર્યો છે, બરોબર? એક બીજી બાબત, ખનિજ તેલના કુવાની વાત થઈ તો ખનિજ તેલના કુવાની ઊંડાઈ વધીને આઠ કિલોમીટરથી ઊંડી નથી. આરબ કન્ટ્રીઝના દેશોની અંદર ખનિજ તેલ કાઢવામાં આવે છે અને એ ખનિજ તેલના કુવાની ઊંડાઈ પણ વધીને આઠ કિલોમીટર સુધી છે, એનાથી કોઈ ઊંડા ગયા નથી, બરોબર? ખૂબ એ દરિયામાંથી આપણે બોમ્બે હાઈ મહારાષ્ટ્રની અંદર આવેલું છે, બોમ્બે હાઈ ખનિજ તેલ કાઢવા માટેનું કોયલી રિફાઇનરી આવેલી છે, આપણે આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, આ બધા ખનિજ તેલના ક્ષેત્રો છે. તો આરબ અમીરાત, આ કુવૈત છે, સાઉદી અરેબિયા છે, દુબઈ છે વગેરે સેન્ટરો જે એવા છે કે જે ખનિજ તેલના ભંડારો કહેવામાં આવે છે. તો મિત્રો ત્યાં ઊંડામાં ઊંડી જે આપણે જે તેલ કાઢવા માટેની જે પ્રોસેસ કરે છે એની પણ ઊંડાઈ કેટલી છે? આઠ કિલોમીટર સુધી ઊંડે ગયા છે, એનાથી વધારે કોઈ ઊંડું ગયું નથી. તો આ વાત થઈ ખનિજ તેલ કુવાની ઊંડાઈની આઠ કિલોમીટર સુધી એના જે ક્ષારકામ કરવામાં આવે છે, એટલે કુવાની અંદર જે ક્ષારકામ કરવામાં આવે છે એ આઠ કિલોમીટરથી તેલ કાઢવાની પ્રોસેસ હાથ ધરવામાં આવે. ખનિજ તેલ પણ સોનાની જેમ શુદ્ધ સ્વરૂપે નથી મળતું, એ પ્રવાહી સ્વરૂપે મળે છે અને પછી એમાંથી એનું નિચ્છેદન કરવું પડે છે. નિચ્છેદન કરતાં એમાંથી ડામર, છેલ્લે જે ડામર મળે છે, ક્રૂડ છે, ઓઇલ છે, ડીઝલ છે, કેરોસીન છે, નેપ્થા છે, આ બધા જ પ્રકારના ખનિજો એમાંથી પ્રાપ્ત થાય અને છેલ્લે જે વધે એ ડામર. અને એને શુદ્ધ કરવા માટેની એશિયાની સૌથી મોટા મોટી ઇન્ડસ્ટ્રીઝ મિત્રો આપણા ગુજરાતની અંદર છે અને એ છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, જામનગર ખાતે આવેલી છે. અને એ વિશ્વની અને સોરી આફ્રિ એશિયા ખંડની સૌથી મોટા મોટી રિફાઇનરી એ રિલાયન્સ રિફાઇનરી છે કે જે પેટ્રોલિયમ શુદ્ધિકરણનું કામ કરે છે. જે પેટ્રોલ આવે છે એ કાચું હોય છે, પણ તેને ગાળવું પડે અને શુદ્ધ કરી અને પછી એ પેટ્રોલનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ ઊંડા મોંડી ખાણ આઠ કિલોમીટર સુધી રહેલી છે. ત્યારબાદ આર્કટિક મહાસાગરની અંદર આપણે ચાર મહાસાગરો, પેસિફિક, હિન્દ મહાસાગર, આર્કટિક, એમાંનો આર્કટિક મહાસાગર જે છે એ આર્કટિક મહાસાગરની અંદર કોલા ક્ષેત્ર નામનું એક સ્થળ આવેલું છે. કોલા, સીઓએલ એ, કોલા ક્ષેત્રમાં બાર કિલોમીટર સુધીની ઊંડાઈએ ક્ષારકામ થયું છે. આનાથી વિશેષ તો આ એક પૂરું થઈ ગયું કે અહીંયા ચાર કિલોમીટરથી લઈને પહેલા જ પીરિયડની અંદર આપણે વાત કરી કે ચારથી બાર સુધીની અંદર આપણે ભૂગર્ભની અંદર ગયા છે, એનાથી વધારે તો એવરેજ જાડાઈ કેટલી છે ભૂકવચની? તેત્રીસ કિલોમીટર. તો એનાથી વધારે કોઈ વસ્તુ થઈ નથી. તો આ કોલા સેન્ટર જે આર્કટિક મહાસાગરની અંદર આવેલું છે એની અંદર જે ક્ષારકામ થયું છે એ ક્ષારકામની અંદર બાર કિલોમીટર સુધી ઊંડાઈએ પહોંચ્યા છે, એનાથી વધારે કોઈ ઊંડું પહોંચ્યું નથી. બરોબર છે? તો આ વાત થઈ. તો હવે આપણે ચાર કિલોમીટરની સાથે આપણે ભૂગર્ભને સરખાવીએ તો ભૂગર્ભની ઊંડાઈ કેટલી છે? પૃથ્વી સપાટીથી છ હજાર ત્રણસો ને સિત્તેર કિલોમીટર સુધી ભૂગર્ભ આવેલું છે. આટલી ઊંડાઈએ ભૂગર્ભ હોવા પણ આપણે માત્ર ખાલી ઉપર જ ચાર કિલોમીટરથી બાર કિલોમીટર સુધી ખોદકામ કરી શકાય, બાકીનું ખોદકામ નથી થઈ શકતું. એનું કારણ છે કે પૃથ્વીનું અંદરનું પડ છે હજી ઠેર્યું નથી, એ તપ્ત છે, એ લાવા છે, એની અંદર વાયુ છે, આ બધા જ પદાર્થો એની અંદર રહેલા છે અને એક પ્લાસ્ટિક અવસ્થાની અંદર છે. જેમ ફુગ્ગાની અંદર તમે પ્લાસ્ટિકનો ફુગ્ગો હોય ને અંદર તમે હવા ભરો અને ઉપર જે છે એ ઉપરની સપાટી જ માત્ર તમને એ મૃદાવરણ જેવું લાગે, પરંતુ જ્યારે ફુગ્ગો ફૂટી જાય ત્યારે શું થાય? તો કેટલાક ભૂગોળવેતાએ એવું કીધું છે કે પૃથ્વી છે એક સમયે ફાટી નીકળશે, એટલે કે જ્યારે એમાંથી લાવા અને જ્વાળામુખી ફાટશે અને પૃથ્વી આખી તૂટી જવાની છે, એ મેગ્મા સ્વરૂપે છે. એવા પણ કેટલાક ભૂગોળવેતાઓના એ નિરીક્ષણો થયા છે, સંશોધનો થયા છે અને એ કેટલા લોકોએ એને આગાહી પણ કરી છે. બરોબર. બીજી વાત કે જે લાવા નીકળે છે એને ખાસ લેબોરેટરી માટે ઉપયોગમાં લેવામાં આવે છે અને લેબોરેટરી માટે ઉપયોગમાં લેવામાં આવતા લાવા એમાંથી આપણને સાબિત થાય છે કે ખરેખર આ બધા કયા ક્ષેત્રો એવા હશે કે જેની અંદર આ પૃથ્વીનું ભૂગર્ભ એ માપી શકાય, પૃથ્વી કેટલા અંતરેથી અંતરે આવેલું છે, એની અંદર કયા કયા તત્વો રહેલા છે, લાવા નીકળે છે એમાંથી ખાસ બે પદાર્થો ખાસ અગત્યના હોય છે, લોખંડ અને નિકલ. આ બે પદાર્થોમાંથી ખાસ સિયા અને સીમા એવા બે શબ્દથી ઓળખવામાં આવે છે, એટલે નિફે એવો શબ્દ પણ એને ઓળખવામાં આવે. તો એમાંથી એ ભૂગોળવેતાઓ સાબિત કરે છે કે જે જગ્યાએથી લાવા ઉત્પન્ન થયો છે એમાં કયા કયા પદાર્થોનો સમાવેશ થયો છે, એ અંગેની વાત પણ મિત્રો આ વિભાગની અંદર કરવામાં આવી છે. તો આટલી વાત મિત્રો રાખીએ. પ્રત્યક્ષ સ્તરની વાત થઈ, હવે પરોક્ષ સ્તરની વાત બીજા પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે વાત કરીશું. આભાર, ધન્યવાદ.